ચાર સોર નીકળ્યા બાપુ સોર હું કામ નીકળ્યા નો કરવાની હા ખાતર પાડવા નીકળેલા કેટેગરી હોય બધી હા મેળામાં રાતના ચાર સોર નીકળ્યા ને એમાં એક ચોર ને તરસ લાગે ને કીધું કે પાણી પીવું છે તો લોકો ગામમાં જાય છે ત્યાં પી લેજે ને બાપુ ચોરના દીકરા નીતિ રાખે બોલો એને કીધું કે ઈ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય ને ઈ ગામમાં પાણી પીવી ઈ ગામમાં ખાતર ન પડાય બારવટીયા ગામ મૂકી દેતા ખબરદાર ઈ ગામમાં કોઈ ગીડા છો ગામના રોટલા ખાધેલા છે એટલે ચોરે કીધું કે હા ઈ વાત સાચી આમ નજર ફેરવી તે બાજુમાં એક ભડકી દેખાતી હતી ના ના એવો તાપ થતો હતો એટલે હામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી સાધુની મઢી છે જ્યાં થોડું જવાય બોલા કે જવાય ને દુનિયા તો હળગે છે ન જાય તો જવું બને એને તો બધા હેરખ્યા હાલો ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં એને રાતે ફરતા ભજની કો ફરતા હોય ભજના નંદીઓ નંદીઓ આ ચારે જણા આવ્યા ત્યાં ભક્તજન રામજી કે જય શ્યારામ જય રામ બાપુ જય રામ ક્યાં વાત આઈએ આયે બેઠીએ બેઠા બઉા હોસ મે બાપુ સેવા પાવ્યો ખાલી ઓલું ધોઈ ચુત પહેરેલું હડફ દિન ઉભા થાય પગ માં તો આવે નઈ સડફ દિન ઉભા થઈ ગયા માટલા માલી પાણી પપુ પણ બોલે દીકરા સાધુ પણ સેવા કરાવી બોલો પાણી પી બહુત અચ્છા લગા બેટા ચાય પીએંગ ગયા અરે કે બાપુ તો કામ થઈ જાય ને પણ બાપુ એમને કોઈ પાડો દૂધ દઈ ગયો પેલી પકડી ને ધૂણા ઉપર શાર ઉફાડે પકડી કુંડલી ને આટા કાઢ નાખે અને શાસ્લી માં પાણી કાસલી માં સાફ આવે એમ બહુત અચ્છા હોય બેટા વખત ક્યાં ઉભા બેટા કે બાપુ રાત કાઢેઠ બજ ગયા હો ક્યાં બાત આધી રાત હોય બાપુ નમી ગયે आधी रात मे थोड़ी नमी जी अच्छा नमी जी है ना नमी जी है बापू नमी जी है बहुत बढ़िया बहुत बढ़िया अरे बेटा आधी रात को कहा गए थे बापू गए थे नहीं जा रहे हैं अच्छा कहां जा रहे हो के हम खातर पालने जाता है अच्छा अब बापू खातर पाड़ो क्या खबर अच्छा तुम चारों चारो खातर पालने का बिजनेस करते हो कहा बापू हम चारो पार्टनर है अच्छा धंधा चलता है वो कर रोकाण का धंधा है बापू

अच्छा बेटे खातर पढ़ता कैसे बापू उसका प्रयोग नहीं होता प्रैक्टिकल करना पड़ता है अच्छा कोई बात नहीं मेरा तो भजन हो गया है तो परोठ तक कुछ काम नहीं है ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है अरे के बापू ब्रह्म मुहूर्त मत पास आ गया अच्छा तो चलो मैं आपके साथ चलू बोला बापू क्या हो, हो ना बापू हो, हो ना धंधा हो करो को सालू घाणी में कोई ना खोमा को बीजों के लय ले लेने आडा देवा था है यानी ऊपरी से तो ले, ले। બાપુ અમુક આડા દેવા રાખે છો અમારી બેઠક ત્યાં છે બાપુ હો જાવતી બાપુ તૈયાર થવાનું એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને એ તો સબટી ભભૂત મેં ખજાના કુબેર કા એક ખંભામાં જોડી એક હાથમાં શીપ્યો એક આપતા કંડળ હાલ ખંડી રાન જાન હા બાપુ રાન જાન ચાલ ત્યાં એક ચોર કે બાપુ એ શિપિયા ચલે ગયા કમડલ રહે દો કમડલ રખ દો કેવું બાપુ એક હાથ તો છૂટા રહેના ચાહી ને વંડી પકડને કે લઈએ અચ્છા બેટા વંડી વંડી પકડ આમાં તો ઘણું ઘણું આવશે બાપુ આમાં તો તમે આવો તો ખરા આમાં તો જો આ પગની રઘુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય આમાં તો જો મામા ના હાંઠિયા ભેટ્યા બાપુ અચ્છા મામા કા હાંઠિયા બી આવતા બાપુ આવતા કારક કારક આવતા ચાર ચોર બાસમાં પાંચમાં બાપુ પચાસ કરોડ પૃથ્વી માટે વાયુ આડાપડખે થઈ ગયો છે જળ જંપી ગયા છે તમરા બોલતા બેન થઈ ગયા છે રાત જામીન ઢેફું થઈ ગયેલી છે પોતાનો પોતાનો હાથ બાજુમાં લઈ નીકળે તો ભય લાગે એવી રાત હોય નો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે દૂર દૂર ત્યાંક શાળિયાની લાયલું સંભળાય છે વાહ બહુ કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે લખણ ખોટા ભેંહની લેખણ ખોટા ખેડૂની ભેં ક્યાંક ક્યાંક હિંડું હિંગડું પસાડતી હોય એનો ત્યાંક ત્યાંક અવાજ આવે છે ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે ઉંગળશી માના પડખામાં માદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે બાકી રાત જામીન ઢેફું થઈ ગઈ છે એવી રાતમાં ચાર બાપુ એટલે ચાર ચોર પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી બે ચોર દિવાલેલી ડોકાણા બાપુએ ન્યાસી પીઓ ડાળ્યું बेटा क्या करते हो कि बापू हम डोकाते हैं अच्छा डोकाना पड़ता है बापू डोकाना पड़ता है सब कुछ करना पड़ता है लेकिन देख सुनिए बापू इस धंधे का पहला रसूल बोलना मना है मौन हो जाओ बोलने का नहीं और देखो बापू फणा फिरने का हगड़ नहीं पड़ना चाहिए बापू पानी मत नीचे रखना जिकाला नहीं चलेगा बापू आया ઘણા ફેર અચ્છા બે ચોર કુદીને અંદર બે ચોર બાપુએ ટેકો કર્યો બાપુ અંદર પાછળથી બીજા બે ચોર સીપિયાનો સદુપયોગ મકાનનો તાળું તોડ્યું અંદર પ્રવેશ મકાનને ચાર ઓરડા ચારે ઓરડામાં એક એક બાપુ બાપુ જ કહેવાય જાય મને પણ બાપુ ભેગા હોય બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ શારે ઓરલામાં એક એક જોર બાપુના ભાગમાં આવ્યું રસોડું બાપુ તો ફણા ભર્યા લ્યા જાય શ્રી રામ ચંદ્ર કૃપા લુઘાગો બાપુ સાધુ ગમેય પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા શ્રી રામ ચંદ્ર કૃપા ફણા ભર તો હતા સાપ ભળી ગયા અને બાપુ એને તો લાઈટ કર્યો કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે અને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય બાપુએ આમ લાઈટ ચાલુ કરી બાપુ તા તો અંદર રસોડામાં ઘઉં કા આટા ગોલ ઘી ચક્કર ઈલાયચી બદામ કાજુ દ્રાક્ષ ગાયકા ઘી ક્યા વાત હે 3 દિન સે મે ભુખા મેરા ઠાકુર ભુખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગાયેંગે બાદ મે ખાતર પાડેંગે અન બાપુએ કોકના ઘરે થાળી ચાર કરી હો રે મારા બાપુ ને પ્રસાદ એટલે ઘણા એ તો કોઈ ખોલાવતા નથી બાકી કથા ચાલુ થાય ને બ્રહ્માય ના માય વિષ્ણુ ના બ્રહ્માય ના બાપુ સહસ્ત્ર ના માલે ત્યાં સુધી ગરજણી ને પાડ હોય બેઠા હોય અને એમાં લીલાવતી ને કલાવતી આવે તા તો હળુ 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 આવે કઠિયાર ઘણા આવે અને બાપુ પેલા લાઇટ નહોતી ને દાદા ત્યારે શાંતિ બહુ હતી હિમાળા સાંભળતા વગર વગર માયકે આ વડીલો બેઠા ને બધાને ખબર છે ભરતભાઈ એટલે બાપુ ઘણા થાળની વાટે હોય વાડીએ પાણી વાળતો હોય અને અહીંયા થાળ ચાલુ થાય આરો ગ્રે વાડિયેલી વસુટી ગયું ગયો માધવ દાસના તા તો ખડકી મારે માધવ દાસ ને બે હારવા સાહેબ બેઠા એટલે યાદ આવ્યું એક ડૉક્ટરે એક ભાઈનું બાવડું પકડ્યું હાવ પાતળો જોક જો ઝીણો એવો હાવ અમુક તો બાબુ હા ખરેખર દર્દી લબર છે બાજુ એ તો પછી ડૉક્ટર પંપ મારીને વળે એને કાંઈ કહ્યું ઈજ જ કાયર હોય એમાં ડૉક્ટરે શું કરે હે સાહેબ મને કાંઈ થાય તો નહીં નહીં આ કોરોનામાં અડધા બીકમાં મરી ગયો ડૉક્ટર એમ કહે ને કે તમને કોરોના છે તો મને કો કો તો એટલું બોલ્યો રોના ન્યાસી બોલ્યો બોલો આટલી ઉતાવળે સફળથી નીકળી ખરેખર બહુ બહુ કોરોનામાં હકીકત બાબા હકીકત કહું સાહેબ આજ હું બોલું મેં માસ્ક નહોતું બાંધ્યું હું કોઈ દર્દીને આઈડિયા વગેરે નહોતો રહ્યો તમે કહેશો શું કામ બાપુએ એમ કીધું કે તળાજાની જવાબદારી તારી છે તળાજામાં તું એટલે જવાબદારી એટલે તું અહીંયા કોરોનાનું આપણે સેન્ટર ચાલુ કરો અને આપણે હો બેડ સુધી ભોગી ગયા હતા બાપુએ એટલું કીધું ને ન્યાય તમે સંભાળજો છોકરાઓ બધા પણ ધ્યાન રાખજો સંભાળજો એમ કીધું ને ન્યાલી એક ખોન દસ ટકા ગાંઠ વાળી લીધી હતી કે બાપુએ હોપ્યું હોય એમાં સંપૂર્ણ ભરોસો જ હોય આપણને કાંઈ થવાનું નથી વાત ફાઈનલ છે અને આનો પુરાવો આપણા કલેક્ટર મકવાણા સાહેબ ત્યારે હતા બે વાર હોસ્પિટલ આવતા તો વીકમાં બે વાર મુલાકાત લેવા પણ બે વાળી ડૉક્ટરોને ખીજાણા કાંઈ કેમ નથી કાંઈ માસ્ક બાંધતા નથી અને બધા અને ખરેખર હું બાપુ હું ખાટલે બેહી અને માડી કોઈ હોય કોઈ ન આવતા હોય ન આવતો હોય એનું માથું કહે ને માડી ખરેખર તમને કોરોના નથી નહીત્ર હું થોડો તમને અડું આ એટલું ને ત્યાં માણા બેઠા થઈ જતા થતા આ નવો સત્ય છે એની હિંમત જ માણસને બાકી થવાનું એ થાય જ તે પણ અમુક તો બીકમાં મરી ગયો હા પડખે વડ ઓલા ને કાંઈ ના રૂખ્યા હ હ પધ હાર્મની કરતા તો હવે એક એક પાછું કોઈ ઓલા એક છોકરા અને બાપાને ખબર કાઢ્યા દાદાને દાખલ કરેલા ને વેન્ટિલેટર ઉપર હતા તે જાતો થો ને એનો દીકરા કીધું પપ્પા મારે દાદાને જોવા આવવું છે એને આરી લીધી તે કાસમાં લઈને તેડીને દેખાડ્યો ક્યાં લઈ જાવ એટલે છોકરાને આમ તેડીને કાસ લઈ દેખાડ્યો જોઈ લે લેટા ઓલા વેન્ટિલેટર વેન્ટીલેટર બધું ભૂંગળીયું શેડા ઘરે જઈને દાદીમા એ પૂછ્યું બેટા તારા દાદા શું કરતા હતા તા કે દાદીમાં મારા દાદાને સારસિંગમાં મૂક્યા હતા એટલે તો મોબાઈલ જોયા હોય સાહેબ કે દાદાનું સારસિંગ ઘટી ગયું છે એટલે પાછો સાહેબ આપણે લહેર એને પહેલી લહેર ને બીજી લહેર કોરોના પહેલાં લીલા લેર હતાભાઈ કોરોના પહેલાં લીલા લેર હતા કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ એટલે પેલા રાઉન્ડમાં તો ડેડ બોડી જ ન આપતા હોસ્પિટલ ત્યારે એવું હતું બધા કે ટૂંકમાં પતી જશે પણ પછી તો ન્યાય બાપુ લાકડા મીડ્યા ઘટવા પછી ધીરે ધીરે દેવા કે લઈ જાઓ એટલે ઓલા વહાડેલી અમે આખી કીટ પેક હોય મોટું બધું દેખાય નહીં કીટમાં પેક કરીને જ આપતા અને વાહડે એટલે આખા લઈને કોણ કોને લઈ ગયું મારા આમ ખબર જ નથી પિતૃ એવા હાટી હેસડ્યા છે એક ભાઈને ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાય તો ઓલા લઈ ગયા ઓલ કીટમાં પેક હતો અહીંયા માથે લખેલું માયા વીરા કાગા લઈ ગયા એને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો બારમું કરી નાખ્યું કુરિયરથી હરિદ્વારમાં ફૂલ મોકલી દીધા અને દાદા એ હરિદ્વાર થી કીધું હું પહોંચી ગયો છું પંદર થી ગયા પાછો ફોન આવ્યો તમારે દાદાને લઈ જાઓ બોલે કે હું એક દાદો તો લઈ જાઉં હું દાદા ને ખાઈ હોય દાદો લઈ જાઉં દાદો લઈ જાઉં અરે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે માયાવીરા સાજા થઈ ગયા છે ત્યાં ગયા ને તો દાદો બીડી ટેકાવીને બેઠો તગારામાં વીસી પીડ્યો એમ અવળી અવળી છોકરાને ગાળ્યું દે ક્યાં હતા મહિનો મહિનો દે મારા દીકરા મોઢા ન દેખાય ઓલા કે આપણો દાદો તો જીવે ડોહો દાદાને ગાડીમાં બેહાડી ને પછી ઓલા ઓફિસમાં ગયા ને મહિનાથી પહેલાંની રસીદ આપી કે આ અમે મહિના પહેલાં એક લઈ ગયા એ કોણ હવે છેલ્લે ચરવાળો કાલ લે છે આમ આઠીએ ઘણું સડ્યું તો એટલે અઘરું છે એમ બાપુએ દીવો કર્યો થાળ બોલ્યો ઓલોય બાપુ બરોબર માધવદાસ ને આરોજ ખડકી માં ગીડ્યો વાળું બાકી પ્રસાદ વેસાતો હતો ને આમ બેઠો એટલે અમુક અમુક પ્રસાદ વેસવા વાળા પ્રસાદ આજો વરો કરવા વાળા કરે પણ અમુક પીરિશિયા લોભિયા બહુ હોય તે લોભીના પેટનો વેચતો હતો ને જેટલી રસીદ ફળાવો એટલો પ્રસાદ મળે આમાં તો રસીદ નહોતી અહીંયા તો નાથો ભાઈ જ વેચતો તો આપણો ગામનો તે એ આમ આમ સોપડતો જાય મારી દીકરો બોલો સીતારામ બોલો સીતારામ બોલો કે તારો ડો ખાવો કે સાટવો હું સીતારામનો દીકરો આપ્યો પછી તો આમ લીંબુ જેટલું આપ્યું લીંબુ જેટલું નાખને વાડીએ લઈ જાઓ હું એટલું નહીં કહું ત્યાં જ્યાં તારા બાપનો છે નાયક ને કે ભાઈ મારે પછી પોગડ પોગાડવાનું હોય તો નાયક ની એમાં ને બે નાખવા વાજો આપડે પાસે નાયક એમાં બોલો કે નો નાખું તો તો કઈ નઈ એમ તો જીવું ને એમાં બીજું થોડું બાંધવાનું હોય ભાઈ પણ આને જો કે હજી લેવો તો છે બાકી હતા ને શે લેવી હજુ પ્રસાદ વાળો હાથ વાહરે રાખ્યો ને બીજો હાથ ધીર્યો કૃષ્ણાએ કેવી છે વાત આડમ ખાલી થઈ ગયો માલી કુદરું લુબરકું મારી ગયો એ પ્રસાદ મળે એમાં લોભ ન કરવો વાલા પણ પ્રસાદ સદ્ગુરુનો ઘરનો હોવો જોઈએ પ્રસાદ કૃષ્ણનો હોવો જોઈએ પ્રસાદ રામનો હોવો જોઈએ પ્રસાદ શિવનો હોવો જોઈએ પ્રસાદ જગદંબાનો હોવો જોઈએ પછી એનો કોઈ પલ્લો ન પકડી શકે હા ના એ બાપુએ થાળી તૈયાર કરી કોકના ઘરે દીવો લગાડ્યો આરો ગોને નંદલાલ રે હે મારા પ્રેમ ની થાળે અને બાપુ એટલા બધા ત્રણ દીનો ઓપા સુટતો થો બાપુ ઝોળી મારે શંખ રહી ગયેલો બાપુ અને રાચે અઢી વાગ્યો કોકના ના ઘરે શંખ ભૂક્યો જેમ દુર્યોધન ની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુ એ શંખ વગાડ્યો પણ આખું મકાન થયેલું સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા મારિયુ ની ગ્રીલું તોડી નીકળી જાય લે તારા બાપ ને ફેકો લે આડા પણ અદભુત વાત છે આ દાદા એ ચાર ચોર કોણ મકાન કોણ એમાં મારે અત્યારે નથી જવું કામ ક્રોધ લોભ મોહ ગણું છે ચોર તો ભાગી ગયા ને સંખ શંખ ફૂકે સંત જેથી શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં અને બાપુ આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામ કથામાં સાહેબ અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ દાદા હજારો કથાઓ સાંભળી છે બધે ફેર્યા છે પબ્લિક જાજુ થઈ જાય માણસ જાજુ થાય કેવું પડે શાંતિથી બે ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પોગ્રામ ચાલુ થશે પોતાની જગ્યા લઈ લો પણ દાદા પૂંજે બાપુ તમારે હજારોની મેદના બેઠી હોય ને એમાં તમારે આખું વિચીન બેહી જાવ બાપુ આવ્યા પહેલા તમે આંખ વીચીને બેઠા હો પણ જેવા બાપુ મંચ ઉપર આવે જો તમારી આંખ ખુલી જાય તો કરી સન્નાટો થઈ જાય મારો કઈ જામ નથી પણ ફરી વાર કહું આજે બપોરે સાંજનો બોલ્યો ને અત્યારે બોલ્યો કે આ મહાપુરુષને ઓળખવા એ નાની માના ખેલ નથી આ ગોત વાગ્યો ન ચડે સદીઓ પછી મેળવ્યું છે આ એના શરણમાં બેસી લેજો એકવાર આ અનુભવેલું કહું છું બાકી અમે ક્યાં ક્યાં ગામના પાણી ક્યાં ક્યાં નથી ફેર્યા અમે પણ બધે આટો મારી અને આ ઘેરે આંખે ઉઘડી છે અને મીંદડીના બચ્ચાને બાપુ જે ઘીરે આંખ ઉઘડે ને એ જેનું ઘર હોય બાકી તો હાથ ઘર ફરવા પડતા હોય છે પણ જ્યાં આંખ ઉઘડી જાય ત્યાં આપણું ઘર હોય છે આપણે તો એ એક ફેરવાની જરૂર નથી ત્યાં જ આપણે જન્મા છીએ આજ ભૂમિમાં જન્મા છીએ એટલે એક આનંદ છે આને જ્યાં શંખ વગાડ્યો સ્ટોર ભાગી ગયા બાપુ ગરધડી જાય ગામ ના આવ્યા ગામ ના પકડી લીધા બાપુને અને અમુક હોય ને એક બે દાઢી પકડી દાઢી બાપુને એટલી મોટી અમુક હા હે બાપુ બાપુ કે ક્યાં હે થોડા ઢીલા તા ને હલતા પડતા હે ભાઈ ઢીલા पूछता है बोलने नहीं देता थोड़ा ढीला दे क्या बात है क्यों क्या बात है अरे बेटा क्या हमने बुरा काम किया देखो भैया हम तेरे घर में खातर पाड़ने आए थे आशा तू देखो बेटा हम तेरे घर में खातर पाड़ने आए थे गामना के ला खातर पास सक मोटे क्यों सो अरे भाई है तो है आए थे खातर पाड़ने तो बोले ने? तेरे घर में हम खातर पाड़ने आए थे हम अकेले नहीं थे चार ओर थे वो किधर गए कि तो यार ग्रीलू तोड़ता अरे प्रसाद लेने के लिए ले नहीं रुके रोकाना तो प्रसाद हम ही आपत बापू देखो बेटा क्रोध मत करो थोड़ा ढीला दो हम तेरे घर में खातर पाड़ने आए थे ચારે ને અલગ અલગ કમરા લે લાગ મે તો મુજે લગા મેં પહેલે ઠાકોરજી કો ભોગ લગા લુ બાદ મેં ખાતર પાડું તો મેં તો ઠાકોર કો ભોગ લગા રહ્યા બાપુ ગરદણી જાગી ગયો ગામ ના ના ખબરદાર સાધુ ને કાજ ચોરની હારી જો સંત મારા ઘરે ન આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત પણ એક ચોરની ભેગા એક સાધુ મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું હવે કલ્પના કરો કે કભાવે સંત આવી જાય તોય ઘર બચી જતું હોય તો જેના આમંત્રણ દઈ લાવો તો કેટલો આનંદ થાય છે ખરેખર ગીત વગેરે માણસ જીવી ન શકે ગીત વગેરે કોઈ જીવી ન શકે ગીત થી જિંદગી ચાલુ થાય ગીતે પૂરી થાય

એક જ ગીત આવડતું હોય ને તો એકલો વાળીયા પાણી વાળતો હોય ને તો એને પછી ભય ન લાગે ગીત એને નિર્ભય બનાવે આપણે ઘણા નથી વાળીયા પાણી વાળતા વાળતા એ એલો મારો સાંભળો ને લણુ જનો લો આપણે એમ થાય ભક્તિ ભક્તિ ની ડોહો બીવે એ ભાળો ભાળો મારી ભેરે રેજો રેવા દે ગીત વગેરે જીવી ન શકે

અને હું એ રાષ્ટ્રીય વાદક જ છું વાદ્ય છું પણ ડોકમાં નાખ્યો નથી ધબધબાટી બોલાવી જ નથી અને ત્યારે હરણાય કીધું કે ઢોલ ભાઈ માફ કરજે હું માર નથી ખાતે એનું કારણ એ છે કે મેં મારા જીવનના સિદ્રો ખુલ્લા કરી નાખ્યા છે હું અંદરથી આરપાર થઈ ગઈ છું જેવી ફૂક મારો ગુરુ મારે એમ વાગું છું પણ એ ઢોલ તું ભલે મોટો છો પણ તે તો તારા બેય પણ દબીન રાખ્યા છે ને એટલે દુનિયા ખોલવા હતું કે હું છે આમાં હું છે આમાં હું છે આમાં પોલો છે કાંઈ નથી હે એટલે આ શરીર જ કૃષ્ણની વાહળી છે કઈ રીતે ઓ નંદ

શબ્દને વેણ કહેવાય એ ભહી જાતા આવેણ પથવ વર્ષે નહીં ભારતે કાયર દેવ ધારી મારો ચક્રધારી વાસુદેવ અહીંયા ધૂપ લીધા છે ગીતાના પાઠ લીધા છે સદગુરુ ધારો તો ધૂપ છે ન માનો તો ધુવાડો છે તમે ન માનો એમાં શું કરીએ વારંવાર આખા પૃથ્વીના ગોળામાં ભારતીને જ વંદના શું કામ કરવામાં આવે એનું કારણ એ